શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. ઓમ દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી ગુરુદેવાય અવધૂતાય નમો નમઃ. ઓમ દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી ગુરુદેવાય અવધૂતાય નમો નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદાશિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદાશિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદાશિવ શંકરાય નમઃ. ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. પ્રાતઃકાળના સત્સંગમાં સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનો, દીકરી, દીકરાઓ, સર્વનો, ગુરુ ભાઈઓનો, માતા પિતા સમાન વડીલોનો, સર્વેનો પરસ્પર દેવો ભાવથી પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. એક દીકરીએ 2 દિવસ પહેલાં, પ્રીતિબેન એવું કંઈ નામ છે, એમને પ્રશ્ન કર્યો કે ગુરુદેવ, અમે તો શુદ્ધ સાત્વિક જીવન જ જીવીએ છીએ ભોજનમાં, પણ એમ કે કાંદા લસણ ખવાય? આપણા ઋષિઓ મુનિઓ જંગલમાં કેવલ કંદમૂળ ખાઈને જ એમને બધી તપસ્યા કરી છે. કંદમૂળ અંદરથી બટાકું નીકળ્યું, સુરણ નીકળ્યું, કાંદો નીકળ્યો, હે, કોઈ સબ્જી નથી તો કાંદાની મુઠ્ઠી મારીને એની સાથે રોટલો ખાઈ નાખ્યો. કેવલ કંદમૂળ પર એમને તપસ્યા કરી છે.
આપણા શાસ્ત્રોમાં ક્યાંય નથી લખ્યું. હા, તમે કોઈ વ્રત કરો, ઉપાસના કરો, અનુષ્ઠાન કરો, તો એટલા દિવસ તમે તમારી શ્રદ્ધાથી એ બધી વસ્તુ છોડી દો તો એ તમારો શ્રદ્ધાનો વિષય છે. બાકી ક્યારેય ગુરુ મહારાજે કે ક્યારેય મેં શાસ્ત્રોમાં પણ વાંચ્યું નથી. હા, મેં ઋષિમુનિઓને જ કંદમૂળ ખાતા જોયા છે. કંઈ એમને જંગલમાં 30 વર્ષ તપસ્યા કરી કે 40 વર્ષ કરી, કોણ એને કંઈ આપવા જવાનું? હે, ફળ ને શાકભાજી ને બધું, મરી મસાલા. હા, અત્યારે બધી બહુ સગવડ છે બધાને, બધા જુદી જુદી સંસ્થાઓ ખુલી ગયા ને બધા ભગવા ધારીને બધા સાધુઓમાં પોતાને ખપાવે છે. ભાઈ, જે જંગલમાં ગુફામાં તપી ગયો તે સાધુ છે. જેને કંદમૂળ કેવળ ખાઈને તપસ્યા કરી, એક વસ્ત્રમાં કરી, લંગોટ પણ હોય કે નહીં હોય નસીબમાં, તમારા ને મારા જેવા ભૂલે ચૂકે ત્યાં પહોંચી ગયો ને એને કંઈ આપી દીધું ને એને તપસ્યા કરી, એ સંત અને અવધૂત, એ તપસ્વી છે. નહીં કે મહેલોમાં રહીને, એસીના રૂમમાં રહીને, ભગવા ધારીને, ચોખ્ખા ઘીના લાડુ ખાઈને જે તપસ્યા કરે છે એ તપસ્વી નથી, એ સાધુ પણ નથી. જેને સર્વસ્વ ત્યાગી દીધું છે, અને જે કેવળ કંદમૂળ પર પણ ખાઈને જીવી શકે છે અને એને જીવીને જે તપસ્યા કરી છે તે સાધુ છે. હે, કંદમૂળ પણ નહીં હતે જંગલમાં તો એ શું ખાતે? તમે આપવા જવાના હતા એને ફળ, ફ્રૂટ, દાળ, ભાત, શાક, રોટલી? હે ને એવી એને મોહ હતે, ચેષ્ટા હતે તો એ સાધુ જ નહીં બનતે. જપ તપમાં એ પોતાનો દેહભાન ભૂલીને કેટલાય વર્ષો સુધી એમ જ પડેલો રહે, એને પોતાને પણ નહીં ખબર પડે કે કેટલા વર્ષો થઈ ગયા. એવા યોગીઓ સંતો છે કે જેને કેટલા યુગ થઈ ગયા તે પણ નહીં ખબર હોય, એવા સાધુ બેઠા છે. તમને ત્યાં સુધી પહોંચવા પણ નહીં દે. તો કંદમૂળ જે આવે તે ખાઓ, કાંદો લસણ બધું ખવાય. હા, તમે એમ વ્રત રાખો કે ભાઈ સોમવાર છે, મારે કાંદો લસણ નથી ખાવો, કે શનિવાર છે. હે, ઘણા પેલા બગલા ભગત હોય ને, મંગળવાર ને શનિવારે નોનવેજ નહીં ખાય, ગુરુવારે નહીં ખાય, બાકીના બધા ખાય. ને ઘણા તો એવા છે જેને સાવન હોય કે ભાદરવો 365 દિવસથી કહીએ. આપણે મૂળ વાત પર આવીએ તો કાંદો લસણ ખવાય. શુદ્ધ શાકાહારી જીવનમાં શાકભાજી, ફળ બધું ખવાય, બરાબર ને? હા, તમને ટેસ્ટ જોઈતો હોય તો અમે તો બહુ સ્પાઇસી ખાય, ખડા મસાલા, મહારાષ્ટ્રીયન મસાલા. અમારા ગુરુની હાથ અમે એ શીખા, ખડા મસાલા નાખીને ખાઈએ. તો એવું નથી કે મસાલા, ખડા મસાલા ઉપયોગ કરીએ કે કંદમૂળનો ઉપયોગ કરીએ કે કાંદા લસણનો ઉપયોગ કરીએ તો આ મગજ ગરમ રહે કે શરીર ગરમ રહે ને, એ બધું બકવાસ છે. છે જ ને, તમારી સામે જ છું હું. જુઓ ને મને. હા, અમે કાંદો લસણ ખાઈએ જ છે. હા, અને રસોઈ તો એકદમ સ્પાઇસી, ખડા મસાલા. પહેલાં તો મસાલાને ફ્રાય કરે, પછી એની મસાલા બનાવે, એનો ભાત બને, એનો પુલાવ બને, એનો સબ્જી બને. ખાવામાં મીઠું ને મરચું નહીં હોય તો જમવાનું શું? અગિયારસ હોય કે એવું કોઈ વ્રત હોય ત્યારે બધું છોડી દઈએ. હા, કારણ કે એ અનુષ્ઠાન છે, તપસ્યા છે. તમે ગુરુવાર કરો છો, તમે તે દિવસે નહીં ખાઓ, it's okay. એ તમારા મનથી તમે નક્કી કરો છો અનુષ્ઠાન કરવું. અનુષ્ઠાન એટલે હું કે તમારા મનથી તમે કેટલી વસ્તુને છોડી દો. હા, કે દાખલા અનુષ્ઠાન કરો તો તમે જપ તપ કરો, સિંહાસન છોડી દો, સોફા છોડી દો, પથારી છોડી દો, જમીન પર બેસો, જમીન પર સૂઈ જવું. આ બધા અનુષ્ઠાનમાં જેટલા આપણાથી થાય એટલા તપ કરવા એમ. ભગવાને કોઈ તમને કહ્યું નથી કે તું ભૂખે મર. તમે કરો છો તો it's okay એમ. પણ જે કરો તો પ્રસન્નતાથી કરવાનું. આજે તો ગુરુવાર છે, સાલું કેમનું થાય, તો ગુરુવાર નહીં કરો. <laughs> આજે તો સોમવાર છે, એટલે સવારના જ બૈરીને કહે કે ભાઈ, ફરાળી નાસ્તો બનાવી દે તો બે પ્લેટ, <laughs> મારે તો બપોર સુધી બહાર રખડવાનું. બપોરે આવે તો પછી કાજુનું જ્યુસ, બદામનું જ્યુસ. હે, <laughs> જો ચિત્ત ખાવામાં હોય ને ઉપવાસ કરતાં પહેલાં જ ચિત્ત એની વ્યવસ્થા કરવામાં હોય, તો એવા ઉપવાસ જ ન કરવા. હા, વેદ ઉપનિષદમાં કહેવું જ છે કે પ્રભુની પાસે જેટલો સમય તમે બેસો ને એટલો સમય તમે ખાવાનું પીવાનું ભૂલી જાઓ, એની ભક્તિમાં, એના નામ સ્મરણમાં, એના જપ તપમાં, તો તે ઉપવાસ છે. તો તમે પછી ફાલતુ વેરા કરો છો શું કામ? સ્પષ્ટ કહ્યું છે ઉપનિષદમાં, હા, કે ઉપવાસ એટલે ઉપવાસ, ની પાસે વાસ. કોની પાસે? પરમાત્મા પાસે. હું આ હિંચકા બેઠો છું, તમારી સાથે વાર્તાલાપ કરું છું, પરમાત્મા બોલાવે બોલું છું. એટલો સમય હું ચા પાણી બધું, નાસ્તો બધું ભૂલી જાઉં છું. હા, તમારી સાથે સંવાદ કરીને પછી મારો ચા નાસ્તાનો યોગ થાય છે. પૂજાપાઠ કરીને સીધો તમારી સાથે સત્સંગ કરવા બેસું છું, કારણ કે એક એનર્જી હોય છે તે વખતે આખી ચેતના સાથે હું જોડાયેલો હોઉં છું. પછી હું ચા નાસ્તો કરું છું, બરાબર? આ તો વાત નીકળી એટલે તમારી સાથે જ્યારે હું સત્સંગ કરું છું એટલો સમય હું ચા પાણી નાસ્તો બધું ભૂલી જાઉં છું, મારી બધી વસ્તુ ભૂલી જાઉં છું. એ ઉપવાસ છે. આખો આખો મહિનો ભૂખે મરવું, દર ગુરુવારે ભૂખે મરવું, શુક્રવારે ભૂખે મરવું, સોમવારે ભૂખે મરવું, ઉપવાસ નથી.
તમારા શરીરની પોતાની એટલી એનર્જી હોય કે તમે તમારી શરીરની પોતાની એટલી એનર્જી હોય અને તમે પ્રભુનું નામ સ્મરણ કરતા હતા કે સોમવાર કરો છો, બરાબર? તો સવારે ચા પાણી કર્યા પછી પણ તમારું ઓમ નમઃ શિવાયનું આખો દિવસ શ્વાસો શ્વાસ જપ ચાલતા હોય તો એ સોમવાર કરેલો મતલબ છે. અને એ શ્વાસે શ્વાસ નામ સ્મરણ જે ચાલતું હોય, તમે સોમવાર કરો તેની વાત કરો, જેટલા પણ કરે, તો એમાં ઓમ નમઃ શિવાયનું તમારું સતત નામ સ્મરણ ચાલતું હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ બોલતા બોલતા એકવાર પછી શબ્દો પણ હોઠ પણ થોભી જાય અને શ્વાસો શ્વાસ તમારું નામ સ્મરણ ચાલતું હોય અને એ પ્રક્રિયા દરમિયાન તમને ખાવા પીવાની પણ ઈચ્છા ન થાય, ખાવા પીવા પર તમારું ધ્યાન પણ નહીં જાય, તો તે ઉપવાસ છે. હું એમ કહું છું, તમે આખો દિવસ ઓમ નમઃ શિવાયનું નામ સ્મરણ કરો ને, અને એના માટે જે એનર્જી છે તો તેના માટે સવારે ચા નાસ્તો પણ કરો, બપોરે ભોજન કરો, હા, અલ્પહાર કરો, સાંજે ભોજન કરો. શરીરમાં એનર્જી હશે તો તમે નામ સ્મરણ કરી શકો. પરમાત્માએ શું કીધું છે? ભોજનની વ્યવસ્થા મેં ભજન માટે જ કરી છે. તમે ઊંધું કરો છો, સોમવાર કર્યો છે તો ભજન માટે ભોજનનો ત્યાગ કરી દીધો, ઊંધું થયું ને? સમજો હું શું કહું છું. ભજન માટે તમે ભોજનનો ત્યાગ કરી દીધો, એવું નથી. ભગવાને શું કીધું? ભજન માટે મેં ભોજનની વ્યવસ્થા કરી છે. એટલે પરમાત્મા શું કહે? સવારે ઉઠો, પ્રાતઃકાળે ઉઠો, નામ સ્મરણ કરો, પૂજાપાઠ કરો, ભક્તિ કરો. પછી તમારે ચા નાસ્તાનો ટાઈમ તો ટાઈમ નાસ્તો કરો, કામ ધંધે જવાનો સમય થાય કામ ધંધે જાઓ, બપોરે તમારે લંચ કરવાનો લંચ કરો, રાત્રે ડિનર કરો. એનર્જી હશે તો તમે પ્રભુનું નામ સ્મરણ પણ કરી શકશો, ભક્તિ પણ કરી શકશો અને તમારું રોજિંદા કાર્ય પણ કરી શકશો. હા, ખાલી અગિયારસ છે તો તે દિવસે રાઈસ નહીં ખાવાનું, બરાબર? હું પોતે અગિયારસ તિથિ બેસે ત્યારથી ત્યાગ કરું છું. એટલે ઘણી વાર તમારે બબ્બે દિવસ નીકળી જાય, કારણ કે શનિવારે સાંજની 10 વાગે 6 વાગ્યાની અગિયારસ ચાલુ થઈ જાય, એટલે શનિવારે રાત્રે ભાત નહીં ખાઉં, પછી રવિવારે પણ બપોર સુધી પહોંચતી હોય, બરાબર? તો રવિવારે આખો દિવસ ભાત નહીં ખાઉં. તો એવું થોડું થોડું ધ્યાન રખાય, પણ એનો મતલબ એવો નહીં કે હું ભોજનનો ત્યાગ કરી દઉં. ગુરુ મહારાજ કહેતા જેટલું પચે એટલું ખાઓ, પણ ભોજન કરો તો ભજન પણ કરો, કારણ કે ભજન કરવા માટે જ પરમાત્માએ અહીંયા ભોજનની વ્યવસ્થા કરી. બીજા પ્રાણીઓને જો ખાવાના ફાફા છે, હે ને?
મનુષ્ય સિવાયની 84 લાખ યોની જેવી છે કે જેમાં ખાવા ફવાય. એક ગાય છે ને આપણે ઘાસ નાખવા જઈએ છીએ, હે? રખડતા ગાયોને તો એ પણ નસીબમાં નથી. જે લોકો ગાયને આવી રીતના ઉછેરીને, મોટી કરીને, એનો ઉપયોગ કરીને રખડતી છોડી દે છે, હોબો પાપ છે. અમારા એક મિત્ર છે, એ ખેડૂત મિત્ર છે, ગૌશાળા રાખે છે એને પોતાના બાળકોને પોતે ગાયનું દૂધ પીવા માટે. પણ જે ગાય દૂધ આપતી બંધ થઈ જાય છે એને પણ એ પાળે છે, એને પણ એ જ આહાર આપે છે જે ગાય દૂધ આપે છે, એના મૃત્યુ સુધી એને પાળે છે. બરાબર? તો આ બધા જે ગાયોને છોડી દે છે ને, રખડતી કરી દે છે ને, એ પાપીઓ છે. પછી કે ગાય પેલી ઉછાળી નાખે છે માણસને, એને ક્રોધ જ આવે ને કે સાલાઓ, તમે મારું દૂધ નીચવી નીચવીને લઈ લીધું, હે ને હવે બે રોટલી માટે મને ફાફા મારે, રખડતી કરી દો. જે આવે એને હિંગળે ચડાવી દે, એને ક્રોધ આવે એટલે, હે ને? આવા પણ આ રીતે ગાય પાળો કે ભેંસ પાળો, એના મૃત્યુ સુધી પછી પાળવાની તમારી તાકાત હોય તો જ રાખવી જોઈએ. તો છોડી દે છે ને, દૂધ આપતી બંધ થાય એટલે છોડી દે છે. આપણે આપણા પત્ની, બાળકો, મા બાપને છોડી દઈએ છીએ. હા, એવા પણ છે કે કામ પતી ગયું, હવે શું કામ છે એટલે છોડી દો, મા બાપને વૃદ્ધાવસ્થામાં નાખ્યા છે ને. હા, કોઈ પણ પશુને પાળો, તમારી જ્યાં સુધી સેવા કરે ઠીક છે, પછી સેવા કરવામાં અક્ષમ્ય થઈ જાય તો તે પછી પણ એને પાળવું એ ધર્મ છે. પછી એ વ્યક્તિ ગાયોને રખડતી કરી દે અને મહાદેવના મંદિરે જઈને અભિષેક કરે કે કોઈ ભંડારામાં દાન લખાવે, કોઈ મતલબ નથી. એક પશુને તમે ઉપયોગ કરીને છોડી દીધો અને પછી તમે બધા ધર્મ કરવા નીકળો, કોઈ મતલબ નથી. સૂક્ષ્મ સૂક્ષ્મ બાબતોનું ધ્યાન રાખવું એ જ ધર્મ છે, એ સનાતન ધર્મ છે. તો કાંદો લસણ ખાઓ, સ્પાઇસી ખાઓ, ભાવતું હોય તો, પણ શુદ્ધ સાત્વિક ખાઓ. એના કારણે એવું નથી કે ઇન્દ્રિયો વશમાં નહીં, કે અમારી નથી, હા, અમારી વર્ષોથી છે. તમે સખા ભાવને પરસ્પર દેવોનો ભાવ તમારી અંદર ક્રિએટ થાય, શુદ્ધ સાત્વિક જીવન જીવો, પછી ચરિત્ર પર આવો, બરાબર? અને તમારી અંદર સખા ભાવ ક્રિએટ થાય. દરેક વ્યક્તિની આત્મા સાથે તમારી આત્મા જોડાયેલી છે, એની અંદર પણ એ જ આત્મા છે જે મારી અંદર છે. એ પછી સ્ત્રી પુરુષથી તમે પર થાઓ, એ તો સખા ભાવ છે. ને એ ચેતના એટલા લેવલ પર પહોંચે, તમારી માનસિકતા, તમારું હૃદય, તમારા આત્મા, પછી તમારી અંદર પરસ્પર દેવોનો ભાવ જાગૃત થાય કે એની અંદર પણ મારો જ રામ છે, એની અંદર પણ મારો જ કૃષ્ણ છે, એની આત્માની અંદર જે પરમાત્મા છે સુષુપ્ત છે, એ પરસ્પર દેવો ભાવ જાગૃત થાય. હા, પછી ઇન્દ્રિયોનો આવે છે જ કાં પ્રશ્ન? તમારી સામે દરેક વ્યક્તિની અંદર તમે તમારા જે રામકૃષ્ણને જોતા હોય તો ઇન્દ્રિયોનો આવે છે જ કાં પ્રશ્ન?
દુનિયાને ઊંધા રસ્તે દોરીને સનાતન ધર્મનું આમ જ એ થયું. તમારું મન સેમ નથી, તમારામાં સખા ભાવ નથી, તમારી અંદર પરસ્પર દેવોનો ભાવ નથી. આના પર આખો એક સંવાદ છે, વિડીયો છે, સખા ભાવ એટલે શું, ફરી આજે કહીએ, બરાબર? કે તમારી સામે આવનાર દરેક સ્ત્રી કે દરેક પુરુષ, એની સાથે તમે સમત્વ એટલે સખા એટલે સરખા, તું ને હું સરખા, તો કઈ રીતે સરખા? આત્મા રૂપે સરખા. કોઈ સ્ત્રી દેહ છોડી જાય તો આપણે એમ નથી કે આત્મી ગયો, આપણે શું કહીએ? જીવ ગયો, આત્મા ગયો. કોઈ પુરુષ દેહ છોડે તો આપણે શું કહીએ? જીવ ગયો, ભાઈ આત્મા છોડી દીધું શરીર, આપણે એમ કહીએ. આપણે બોલીએ છીએ તો પણ આપણને ભાન નથી કે સ્ત્રી નથી એ પણ એક આત્મા જ છે, એ પુરુષ નથી પણ આત્મા જ છે, જે એની અંદર છે તે જ આપણી અંદર છે. આટલી સમજ પડે તો સખા ભાવ ક્રિએટ થાય. અને આ ભાવ ક્રિએટ થાય તો કોઈ પણ સ્ત્રી પ્રત્યે તમારી વાસના કે કોઈ પણ પુરુષ પ્રત્યેના તમારા વાસના, દ્વેષ, ઈર્ષા, દુશ્મના બધું ત્યાં જ ખતમ થઈ જાય. ઋણાનુબંધનથી કોઈ તમારી સાથે દુશ્મનાવટ કરતું હોય તો એ આખો પ્રશ્ન અલગ છે, એને એની રીતે આપણે પૂરું કરી દેવાનું એ ચેપ્ટર, બરાબર? પણ જ્યારે તમારી અંદર તમને એ સમજાઈ જાય કે દરેક સ્ત્રી જે તમારી સામે આવે છે, દરેક પુરુષ જે તમારી આવે, એની અંદર પણ એ જ આત્મા રહેલો છે જે મારી અંદર છે. હકીકત તો એ જ છે. આપણે બધા જ પરમપિતા પરમાત્માના સંતાન છે, તો એની અંદર પણ એ જ આત્મા છે જે અમારી અંદર છે. સ્ત્રી એને પ્રકૃતિ તરીકે શરીર આપ્યું, પુરુષે એને પ્રકૃતિ તરીકે શરીર આપ્યું છે, પણ આત્મા તો બધાની અંદર એક જ છે, એક જ પરમાત્માના અંશ છે. તો આ સમજણ આવે તો સખા ભાવ સમજાય. સખા એટલે કે સરખા. તો સ્ત્રી છે કે પુરુષ છે, તો મારી પાસે કોઈ બેન મળવા આવે તો હું એમ જ કહું આવો સખા, કોઈ પુરુષ મળવા આવે તો હું કહું આવો સખા. બધા મારા મતે સખા છે. સખા એટલે કે સરખા. હવે આ એક ભાવ તમારો દ્રઢ થાય પછી તમારી એવો દ્રષ્ટિકોણ ઓટોમેટિક જ ખુલે. કયો? પરસ્પર દેવો ભવ, બરાબર? કે એની અંદર એની જે આત્મા છે, એની અંદર જે સુષુપ્ત અવસ્થામાં જે પરમાત્મા છે તે જ મારી અંદર છે. એ પરસ્પર દેવો. તમે જે અલ્લાહને માનો, રામને માનો, કૃષ્ણ માનો, તે પણ એની અંદર જ છે જે મારી અંદર છે. આ ભાવ જાગૃત થઈ ગયો, આટલે સુધી પહોંચી ગયા તો તમારી બધી ઇન્દ્રિયો એની મેરેજ શાંત અને શુદ્ધ થઈ જવાની. પણ દુનિયાભરનું કાંદો લસણ ખાય અને દુનિયાભરનું સ્પાઇસી ખાય, કોઈ ઇન્દ્રિયો ઉદ્દીપ્ત થતી જ નથી. મન અને હૃદયના વિચારના ભાવ બદલાઈ ગયા, તમારો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો, તમારી પાસે આવનાર દરેક વ્યક્તિ પ્રત્યેનો તમારો ભાવ બદલાઈ ગયો, જોવાની દ્રષ્ટિ બદલાઈ ગઈ, ને એના માટેનો બેઝ આપી દીધો તમને કે સખા ભાવ તરફ જાઓ. એ સમજણ ક્રિએટ કરો કે આવનાર વ્યક્તિ સ્ત્રી નથી, ના, એની અંદર પણ એ જ આત્મા છે જે મારી અંદર છે. અને હકીકત તમને મેં કહ્યું ને, દેહ છોડે તો આપણે એમ જ કહીએ ને આત્મા ગયો, જીવ ગયો. હે, તો એમ કે આત્મી ગઈ, જીવી ગઈ, એમ કે નહીં.
આત્મા જ ગયો, આપણે એમ જ બોલીએ છીએ ને, જીવ જ ગયો એમ બોલે છે. એની અંદર પણ એ જ આત્મા છે. પ્રકૃતિએ એને સ્ત્રીનું શરીર આપ્યું છે, પ્રકૃતિએ એને પુરુષનું શરીર આપ્યું. બધાની અંદર પરમપિતા પરમાત્માના જ અંશ છે. રામકૃષ્ણ શંકર હનુમાનના જ અંશ છે, પરબ્રહ્મ પરમાત્માના જ અંશ છે. આ તમે સનાતની હોવા છતાં આ સંસ્કૃતિને નથી સમજતા, એનો આધાર નથી સમજતા, એટલે તમારી ઇન્દ્રિયો આમ તેમ કૂદકા મારે છે. પછી એ ઇન્દ્રિયોને કાંદા લસણ બંધ કરવાથી કંઈ સંયમમાં નહીં કરી શકાય. સમજણથી, સમજણ મેઇન વસ્તુ આ છે. ભાવ, તમારા હૃદયે સખા ભાવ જાગૃત કરો, પરસ્પર દેવોનો ભાવ જાગૃત કરો. તો ગમે એટલું કાંદો લસણ આડું ખાઓ ને, ગમે એટલું સ્પાઇસી ખાઓ ને, ઇન્દ્રિયને કંઈ લેવા દેવા જ નથી. આત્મા તમારા દેહરૂપી ઇન્દ્રિયોનો અને રથનો ડ્રાઈવર છે. તમારું મન એટલે પરમાત્માએ શું કીધું? ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, પછી ઓટોમેટિક જીવ શુદ્ધિ થાય, પછી આત્મા શુદ્ધિ થાય. ચિત્ત, મન અને બુદ્ધિ શુદ્ધિ થઈ ગઈ, શુદ્ધ થઈ ગઈ, તો તમારા કર્મ શુદ્ધિ થઈ જાય, એટલે કે વ્યવહાર શુદ્ધિ, કર્મ શુદ્ધિ થઈ જાય. હા, એટલે ઓટોમેટિક તમે પાપમાંથી મુક્ત થવા મળે. પછી કેવળ તમારા સંચિત પાપ છે ગત જન્મમાં એ જ ભોગવવાના રહ્યા કે આ જન્મમાં. અને ગુરુની કૃપા હોય તો તમે આટલે પહોંચી ગયા. ક્યાં સુધી? ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આ સુધી તમે પૂરી ગયા ને એના કારણે તમારા કર્મોમાં શુદ્ધિ આવી. એટલે પછી ગુરુમાં વ્યવહાર શુદ્ધિ. હા, હવે આટલે સુધી આવી ગયા અને સમર્થ ગુરુ હોય તો ગત જન્મના પાપ તો તમને આ જન્મમાં પૂરા કરાવે જ છે. પણ આ જન્મના પાપ પણ એ પૂરા કરાવી દે, તમારું હિસાબ ક્લિયર કરી દે છે. પછી શું રહે છે તમારી પાસે? કેવલ પુણ્ય, પુણ્ય, પુણ્ય. અને એ અવસ્થાએ તમને આત્માને પરમાત્મા સુધી મિલન કરાવી દે છે. એ જ તો ગુરુ છે. આ તો ભાઈ કે આ ગુરુ પાસે ગયો તો દુઃખી દુઃખી થઈ ગયા. દુઃખી દુઃખી નહીં થઈ ગયા, એને તારા બધા ગત જન્મના હિસાબ પૂરા કરે છે. સમજવું જોઈએ સમર્થ ગુરુ, જે ગુરુઓમાં આશીર્વાદ આપવાની શક્તિ છે ને એની પાસે જવાથી તમારા જીવનમાં ઝંઝાવાત આવે તો સમજી લેવાનું કે તમારા બધા હિસાબ પૂરા કરે છે. બહુ લાંબો વિષય છે, 20 મિનિટ થઈ ગઈ. તમે પાછા સાંભળતા સાંભળતા થાકી ગયા, એટલો સમય પણ નહીં રહે, બરાબર? તો આ બધા ફંદાઓમાંથી મુક્ત થાવ. હા, એક જ ધ્યેય રાખો, સખા ભાવ પર પહોંચવાનું, તે પછી પરસ્પર દેવભાવ સુધી પહોંચવાનો, આ ધ્યેય રાખો અને શુદ્ધ સાત્વિક જીવન જીવો. સખા ભાવને પરસ્પર દેવભાવ પહોંચી જશો તો ચરિત્ર એની મેરેજ સચવાઈ જવાનું, બરાબર? અને દરેક વ્યક્તિની અંદર તમે આત્મા જ જોશો, સખા ભાવ સરખા આવી જશે, બરાબર? એ કાંદો લસણ જેટલું સ્પાઇસી ખાવું એટલું ખાઓ, કોઈ પ્રોબ્લેમ નથી. શ્રી ગુરુદેવ દત્ત.